ગત ગુરાય કે લછુ માલ જ ધર્માચાર મા પૂજ્ય શ્રી તપભૂમિ ધામ માઈ જે પા વર્ષા મીળી કચ્છ ઇન્ડિયામાંથી આ ઉતથી એકડી સન્ની સેવા દાદા માતંગ દેવ સેમ કરમ સેણીવાળા જે ખડિયા યાતર હિ આખાત્રિયો પાકિસ્તાન જે અંદર સિંધ મે સની સેવા કરે આવી તપભૂમિ ધામ વતી હતી તો સેવા જે અસા કે પાકિસ્તાન સિંધે અંદર નાત ગત જે માતાન વાળેજી મહેનત કરે અને અન્ય સિધ મેણી જે સેવા રખ્યો શરબત બરફ ઠંડો પાણી ટેન્ટ તો ઉમે મહેનત કર્યો ત અડાંગ જે ભાદ્રાવતી માતા પૂજારી નાથો મહારાજ ચેતન મહારાજ રામજી અપચું અજય અપચું કરણ મહારાજ નારાયણ મહારાજ શંકર અપ્ચું મુકેશ કનક ઈ જે ઇલાવાહ પણ એની જે સેવા નાદગત ખડિયા યાત્રા શ્રદ્ધાળુ યાત્રાળુ આ એની સેવા કયો એની બદલ માતાજી દેવ તપોભૂમિ ધામ વતી અસી એની જો આભાર માન્યું ખૂબ ખૂબ એની જો આભાર જોવા ચેસિયે કેમ્પ લગાયા અન્ય પાણી જો કે દાદા ની ચવ તરસે કે પાણી ડિજે તાદાજી યાત્રા કર્યો તકો યાત્રાળુ આ તરસે કે પાણી દિ અ શરબત અને બરફ દો બી ખુશી ની ગે કે ભારત જે નાત ગત હે એનીત્રા ઉતરુ કરીએ તા ઇન્ડિયા મે પણ એક એ તે આજ બો એ કે દાદા મત તપોભૂમિ ધામ વરતી હતી જે ચાર ધામ આઈ ચાર ધામ હાતનવ શ્રેણી સેમ કરમ કે જે દાદા આઈ ઉત્ત ભારત વરતી હતી મપોભૂમિ વતી હતી ના વી હતી ઉત્તર પોડ અને ધજા ચડાયમાં આવી રીતે ત્ર ધામ બ્યા આઈ જે લુણંગ દાદા માતા બી પોળ અને ધજા અને મે ધજા અને પોળ હી ભારતજી નાથ ગદજી ઈ ખી મા તપો ભૂમિ એની ધામરાન ખાલી માધ્યમ હું બાકી નાતગદ ધજા એ નાતગદત જે પો એની ની સેવા નાથગત જો કોઈ તાની ખડિયા યાત્રા કર્યા जेके और समय ख़राबु हूंदे सूंदे बि इन्हीअ खे जेको जातर करायो खरेखर कराची जी जेको नात है पंचायत है इनजा जेको सामाजिक अग्रणी राजकीय अग्रणी अने धर्मगुरु जेको इन खे जातर करायो उन ॾाढा सेणी जा दर्शन करायो इन खे बि माता जो तपोभूमि और माता जो तपोभूमि तव्हां वरिती थी असीं इन जो ख़ूब ख़ूब आभार मञूं था हाणे इन खे धन्यवाद ॾियूं था की इन जी जातर सफल करायूं बाक़ी त દાદા શ્રેણી જાતા લેખે લગે અહીંયા મહેનત કયો અને સફળ કરાયો બાકી અસી માતાજી તપોધમી ધામ વી હતી અેવા કન્ટિન્યુ ચાલુ જી શ્રેણી ને કર્યું સેવા ધામ તે નાત ગત જોાડો વેતો જીત ઇન્ડિયામાં નાત ગત અચેતી એ ફાડો દેતી 100 રૂપિયા 200 રૂપિયા 500 રૂપિયા ਉਣੀ ਜੀ ਕੇ ਲੇਖੇ ਲਗੇ ਦਾਦਾ ਇਨੀ ਤੇ ਵੀ ਅਰਦਾਸ ਕਰਿਉਂਦਾ ਕਿ ਦਾਦਾ ਇਨੀ ਜੋ ਕੋੜੋ ਡਣੋ ਜਾਂ 파ੜੋ ਡਣੋ ਹੋ ਜਾਂ ਡਣੋ ਹੋ ਇਨੀ ਜੀ ਵੀ ਨੀਲੀ ਵਾੜੀ ਕਰੀਏ ਅਨੇ ਜੋ ਕੋ ਆਖਾਤ ਰਿਓ ਜੋ ਕੋ ਪੂਨਮ ਜੋ ਤੇ ਜੋ ਦਾਦਾ ਜੀ ਜਾਤਰ ਮੇ ਕੋਈ ਤੇਲ ਜਾਂ ਡਬਾ ਦੇ ਨੋ ਕੋਈ ਖੰਡ ਨੋ ਕੋ ਚੋਖਾ ਦੇ ਨੋ ਇਝ ਭੰਡਾਰੋ ਅਸੀਂ ਤਾਰੂ ਵੀ ਤੇ ਦਾਦਾ ਜੀ ਟੋਕ ਟੇਕਰੀ ਮਤੇ ਅਸੀਂ ਇਨੀ ਜੀ ਸੇਵਾ ਕਿਆ ਸੂ ਅਨੇ ਇਨੀ ਜੀ ਦਾਤਾਰੇ ਥਕੀ ਜੀ ਸੇਵਾ ਤਈਏ ਇਨੀ ਦਾਤਾਰੇ ਕੇ ਵੀ ખૂબ ખૂબ અભિ આભાર મૂવ તા અને જો માતન તો સયું તા અગલે વિશેષણ સારી સેવા કરિબો અ ખાલી મહેનત કરિબો બાકી બાકી ભારતની નાત ગત એ ફાળો હે એ નીલી આને કમાણી મેરકત આપે આને હર ક્ષેત્રમાં અગ્યા વધે છોકરા અગ્યા વધે અહીંયા અરદાસ કરી જય ધણી મા